ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી દશામા પર્વની શરૂઆત થવાના અઠવાડિયા અગાઉથી જ બજારોમાં દશામાની વિવિધ પ્રતિમાઓનું ધૂમ વેચાણ થતું જોવા મળ્યું હતું. આવતીકાલ 4મી ઓગસ્ટથી દશામાનું પર્વ શરૂ થતું હોય, ભક્તોનું 10 દિવસનું આતિથ્ય માણવા પધારનાર દશામાને આવકારવા તાલુકાની ભાવિક જનતામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પર્વની શરૂઆતના અઠવાડિયા અગાઉથી તાલુકાના મહત્વના વેપારી મથકો ઝઘડિયા, રાજપારડી અને ઉમલ્લાના બજારોમાં દશામાની વિવિધ પ્રતિમાઓનું ધૂમ વેચાણ થતું જોવા મળ્યું હતું. દશામાની પ્રતિમાને ઘરે લાવ્યા બાદ ભક્તો દ્વારા વિધિવત પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. ભક્તોની દશા સુધારનાર દશામાના પર્વના દિવસો દરમિયાન પૂજા અર્ચના, આરતી કરીને ભક્તો પર્વની ઉજવણી કરે છે. દિવાસાના દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. દશામાનું વ્રત કરનાર 10 દિવસ દરમિયાન દરરોજ ઉપવાસ કરતા હોય છે. 10 દિવસ પૂરા થયા બાદ દશામાની પ્રતિમાઓનું નદીમાં વિસર્જન કરવામાં આવે છે. આમ દશામા પર્વની શરૂઆતની પૂર્વ સંધ્યાએ ઝઘડિયા તાલુકામાં દશામા પર્વની ઉજવણીનો ઉત્સાહ જોવા મળ્યો હતો.